ભુજમાં રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીના વરદ હસ્તે ભુજ ખાતે દેશજ મહોત્સવનું રંગારંગ શુભારંભ કરાયું. દેશજ મહોત્સવના શુભારંભ પૂર્વે રાજ્યપાલે સ્મૃતિવન મેમોરિયલની મુલાકાત લીધી હતી. દેશજનો શુભારંભ કરાવતા રાજ્યપાલે જણાવ્યું હતું કે જીવન ઉતાર ચઢાવનું નામ છે. સુખ અને દુઃખ, ભોગ અને ત્યાગ, પ્રવૃત્તિ અને નિવૃત્તિ, આ ચીજો એકબીજા સાથે જોડાયેલી છે. માનવ એક એવું વ્યક્તિત્વ છે જે દરેક પ્રકારની આપદાઓને આશામાં બદલવાનું સામર્થ્ય ધરાવે છે. એક સમયે વિનાશથી ભાંગી પડેલું ભુજ આજે વિકાસથી લોકોના માનસ પટલ ઉપર દૈદીપ્યમાન બનીને ઉપસી આવ્યું છે. કચ્છ જિલ્લાનો ખૂબ જ વિકાસ થયો છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, આ વિચાર અહીંના નાગરિકોની સરળતા, સૌમ્યતા અને પરિસ્થિતિઓની સાથે તાલમેલ કરવાની ક્ષમતા દર્શાવે છે. ભુજ ખાતે સ્મૃતિવન પરિસરમાં દેશજ કાર્યક્રમના આયોજનને બિરદાવતા રાજ્યપાલે જણાવ્યું કે આ મહોત્સવમાં વિવિધ રાજ્યોમાંથી આવેલા કલાકારો પોતાની કલાનો પરિચય આપીને કલાપ્રેમીઓને મનોરંજન પૂરું પાડશે. ભૌતિક વિકાસની સાથે લોકોના જીવનમાં તણાવ વધી રહ્યો છે, ત્યારે ભારતીય જીવન મૂલ્યો જે આધ્યાત્મિકતાથી પરિપૂર્ણ હતા, આ પ્રકારના મૂલ્યો હવે ઘટી રહ્યા છે. વ્યક્તિ વિષાદથી નીકળીને પોતાના જીવનને આનંદ અને સુખથી આહલાદક બનાવી શકે છે તેવા અવસરો જ જીવનને મજબૂતી આપે છે. નાટક અને સંગીત એક એવી વિદ્યા છે જે લોકોના મન અને આત્માને સંતૃપ્ત કરે છે. રાજ્યપાલે વધુમાં ઉમેર્યું કે સંગીત આપણી જીવનશૈલીનો પરિચય આપે છે, સમાજની પરિસ્થિતિ અને ચિંતનને પ્રસ્તુત કરે છે. નાટક ખૂબ જ ગંભીર વિષયને સરળ બનાવીને મોટી મુશ્કેલીઓનો સામનો કરવાની તાકાત આપે છે. કલાકારો રાષ્ટ્ર અને સમાજની મહત્વની પૂંજી છે. આ કલાકારો આપણા સાંસ્કૃતિક મૂલ્યોને બચાવવા ધરોહર સ્વરૂપે કામગીરી કરે છે. જે દેશના કલા અને સંસ્કૃતિનું સન્માન થતું હોય અને સાહિત્યનું સન્માન થતું હોય, ત્યાં આવનારી પેઢીઓ મજબૂતીથી મુસીબતોનો સામનો કરવા સક્ષમ બને છે.
નમો નમઃ. હું સંધ્યા પુરેચા, ચેરમેન, સેન્ટ્રલ સંગીત નાટક એકેડમી, ન્યૂ દિલ્હી. સંગીત નાટક એકેડમી એ પરફોર્મિંગ આર્ટ્સની એક બહુ જ જૂની, જાણીતી અને પ્રખ્યાત સંસ્થા છે અને એ સંસ્થા દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આ વખતે ખાસ કરીને અમે દેશજ કાર્યક્રમ, એટલે કે ભારતની પારંપરિક લોક સંસ્કૃતિ અને જનજાતીય અભિવ્યક્તિનો કાર્યક્રમ છે અને એ 9, 10, 11 એમ 3 દિવસ ચાલવાનો છે. આપ સર્વે અહીં પધારો એવી વિનંતી. નમસ્તે.
મારું નામ ચાર્મી દોશી છે અને હું જામનગરથી આવી છું.
આપ કેટલા ટાઈમથી કોરિયોગ્રાફી કરો છો?
હું છેલ્લા 8 વર્ષથી કોરિયોગ્રાફી કરાવડાવું છું અને અત્યારે શ્રી પટેલ રાસ મંડળી લોકકલા ટ્રસ્ટ છે, એમના થ્રુ આવી છું અહીંયા કોરિયોગ્રાફી કરવા માટે.
આજનો જે પ્રોગ્રામ છે દેશ, એનામાં આપ કયું થીમ લઈને આવી રહ્યા છો?
અહીંયા અમે લોકો દેશજ મતલબ શું થાય કે જે અલગ અલગ મ્યુઝિક ઉપર અલગ અલગ ગ્રુપને નચાવે. એવું નહીં કે એમનું જ મ્યુઝિક અને એમને જ પરફોર્મ કરવાનું, બીજાના મ્યુઝિક સાથે પોતે પરફોર્મ કરે, અલગ અલગ ગ્રુપ સાથે અલગ અલગ થીમ ઉપર એ લોકો પરફોર્મ કરે, એને દેશજ કહેવાય. તો અમે એ થીમ લઈને આવ્યા છીએ અત્યારે.
અને ખાસ કરીને આપ કેટલા ટાઈમથી કેટલી ટીમોને તૈયાર કરેલા છે?
અત્યારે અમે 8 ટીમોને તૈયાર કરેલા છે, જે અલગ અલગ સ્ટેટમાંથી આવી છે.
મારું નામ શંકરભાઈ હકાભાઈ ધરજીયા પઢાર.
ક્યાંથી છો આપ?
60 વર્ષથી.
ક્યાં ગામથી છો આપ?
રાણાગઢ, લીમડી તાલુકો, સુરેન્દ્રનગર ડિસ્ટ્રિક્ટ.
આજે આપ અહીંયા આગળ શેના માટે પધાર્યા છો?
આજ આ કાર્યક્રમ માટે, દેશજ કાર્યક્રમ આપવા માટે.
અને આજ કાર્યક્રમમાં તમે કઈ થીમ લઈને આવ્યા છો?
અમારું કાશી જોડા ખરું ને, મંજીરા રાસ મંડળ જે કહેવાય કાશી જોડા, એ મંડળ લઈને આવ્યો.
ભારતમાં એક જ.
આ ભારતમાં એક જ છે. આ સ્ટેટ વખતથી તૈયાર થયેલું છે.
પ્રથમ વડાપ્રધાન.
પ્રથમ જવાહર નહેરુ જોડે પણ અમારા વડવાઓએ એવોર્ડ લીધેલો છે. અત્યારે 5 રાષ્ટ્રપતિ જોડે મારી મુલાકાત થયેલી છે અને 2 રાષ્ટ્ર આ 1923માં.
નમસ્તે, મારું નામ નીતિ ભટ્ટ છે અને અત્યારે અહીં ભુજમાં ચાલેલ દેશજ કાર્યક્રમમાં આસિસ્ટન્ટ કોરિયોગ્રાફર તરીકે કાર્ય કર્યું છે.
બેન, આપ કેટલા ટાઈમથી કોરિયોગ્રાફર કર્યો છો?
હું લગભગ છેલ્લા 10-11 વર્ષથી કોરિયોગ્રાફી કરું છું અને અહીંયા સુરમધુર કલાવૃંદ સાથે આ વખતે કોરિયોગ્રાફી આસિસ્ટન્ટ કોરિયોગ્રાફર તરીકે અહીંયા આ વખતે કામ કરેલું છે.
આપ કેટલા ગ્રુપને કોરિયોગ્રાફી કરી છે?
અત્યાર સુધી તો ઘણા બધા, વાઇબ્રન્ટ ગુજરાત છે, કાંકરિયા ફેસ્ટિવલ છે, ઉત્તરાયણ મહોત્સવ છે, નવરાત્રિ મહોત્સવ છે, ઘણા બધા કાર્યક્રમો, મોઢેરા સૂર્ય મંદિર મહોત્સવ છે, એવા ઘણા બધા કાર્યક્રમોમાં મેં કોરિયોગ્રાફર તરીકે કામ કર્યું છે.
આજે આપણે અહીંયા આગળ શું પ્રોગ્રામ છે? કેટલા ગ્રુપ આપ તૈયાર કર્યા છે?
અહીંયા આજના દિવસમાં ગવર્નર સાહેબ શ્રી દેવવ્રત આચાર્યજી આવી રહ્યા છે અને એમના ઉપલક્ષમાં અમે અહીંયા 8 ગ્રુપને તૈયાર કર્યા છે. 8 ગ્રુપમાં દેશ જ એવી થીમ ઉપર, એટલે કે આપણી કે લોક સાંસ્કૃતિક જનજાતિઓ જે પણ છે એ લોકોની સાથે આપણે કામ કરીએ છીએ અને એ લોકોની જે પણ સંસ્કૃતિ છે એને બહાર લાવવાનો પ્રયત્ન કર્યો છે.